જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા. આજે તારીખ સત્તર આઠ બે હજાર પચીસને છડી નોમના પાવનકારી પર્વના રોજ ટ્રસ્ટના સહયોગથી સોળ બોરી મિક્સ ખાણ Karuna Sevak Gau Seva Charitable Trust અને શ્યામ તથા આત્મીય વિલા મહિલા મંડળની ગૌસેવિકા બહેનોએ સુરત પાંજરાપોળ આખાખોલ ગામની ગૌશાળાની બધી જ ગમાણ અને અવેડાની સાફ સફાઈ કર્યા બાદ પાંજરાપોળના ગૌવંશને અર્પણ કર્યું. જય ગૌ માતા, જય ગોપાલ, જય શ્રી કૃષ્ણ.